જય હિન્દ ફ્રેન્ડ્સ. આજે એક થોડો દુઃખભર્યો વીડિયો અને એમાં પણ વાત કરીએ તો આહિર સમાજનો સમાજ સેવાનો તપતો સૂરજ મધ્યાહને અસ્ત થયો, જેમના મૃત્યુ બાદ આમિર ખાન ખુદ બેસણામાં ચાર્ટર ફ્લાઇટ લઈને કચ્છ આવ્યા. ભૂકંપ પહેલાં આમિર ખાનના જીવનની સૌથી મોટી ફિલ્મ લગાન બની ત્યારે સ્વર્ગવાસ મહાવીરભાઈ ચાડના પરિવારે આસરા ધર્મને છાજે એવી રીતે આમિર ખાન અને તેની પ્રોડક્શનની ટીમની પૂરેપૂરી મદદ કરી હતી. અને આદરણીય વડીલ રૂપાભાઈ ચાડથી સમસ્ત આહિર સમાજ પરિચિત હશે. તેમના ભાઈ અને લોડાઈ વિભાગ આહિર સમાજના પ્રમુખ શ્રી ધનજીભાઈ ચાડના પુત્ર સ્વર્ગવાસ મહાવીરભાઈ ચાડનું એ કાર એક્સિડન્ટમાં દુઃખદ અવસાન થયું. સમગ્ર આહિર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ. સ્વર્ગવાસ મહાવીરભાઈ ખેતી, ચાઇના ક્લે અને સ્ટોન ક્રશિંગ અને કાંકરીના ભેડિયા જેવા ઉદ્યોગો સાથે જોડાયેલા હતા. લગાન ફિલ્મના શૂટિંગ વખતે આમિર ખાન અને તેની ટીમ કચ્છમાં છ મહિનાથી વધુ સમય રહ્યા હતા અને ફિલ્મના તમામ સેટનું કન્સ્ટ્રક્શન કામ સ્વર્ગવાસ મહાવીરભાઈ ચાડ અને તેમના પરિવારે સંભાળ્યું હતું. અને પરિવાર સાથેની ઘનિષ્ઠ મિત્રતા હોવાને લીધે આમિર ખાનને આ દુઃખની દુઃખદ ઘટનાની ખબર થતાં પરિવારને સાંત્વના આપતા તરત ભુજના કોટાય ગામ સુધી દોડી આવ્યા હતા અને એની તસવીરો મેં તમને બતાવી આખી આખી. અને એમાં પણ સ્વર્ગવાસ મહાવીરભાઈ ચાડના પિતાશ્રી ધનજીભાઈ ચાડ શ્રી ગોરધન આહિર કન્યા વિદ્યાલય સંકુલના ટ્રસ્ટી છે, આહિર કન્યા વિદ્યાલય ભુજોડીના ટ્રસ્ટી છે અને આહિર કન્યા વિદ્યા મંદિર અમદાવાદના પણ તેઓ ટ્રસ્ટી છે અને સમાજના ઘણા બધા નબળા વિદ્યાર્થીઓની ફી પણ તેઓ ભરી અને સમાજમાં શિક્ષણની સેવાઓ આપી રહ્યા છે. ભુજમાં આહિર બોયઝ હોસ્ટેલમાં તેમણે શ્રી રાધાકૃષ્ણનો મંદિર બનાવી આપ્યો છે અને તેમના ગામમાં પણ તેમણે શ્રી ચામુંડા માતાજીનું મંદિર બનાવી આપ્યો છે. આવી રીતે સ્વર્ગવાસ મહાવીરભાઈ ચાડના સદગત આત્માને મુરલીધર શાંતિ આપે તેવી મુરલીધર પાસે તથા તેમની સ્મૃતિમાં તેમના પરિવાર દ્વારા સમાજ સેવાના કાર્યો અવિરત ચાલતા રહે આવી ભગવાનને પ્રાર્થના કરીએ અને એનો આત્મા જ્યાં પણ હોય ત્યાં તેને ગોલોકધામની પ્રાપ્તિ થાય. આ રીતે હું પણ અહીંયાથી શ્રદ્ધાંજલિ આપું છું. પાંચ દિવસ પહેલાં હું પણ ત્યાં કને પથારી પર બેસવા માટે ગયો હતો અને જે એમના ઉપર દુઃખ આવી પડ્યું છે એ દુઃખ એમને સહન કરવાની ભગવાન શક્તિ આપે. અને બાકી તો બધાને આ જ રસ્તા ઉપર જવાનું હોય છે. તો પરંતુ જ્યારે આવું અકાળ મૃત્યુ થાય ત્યારે ખૂબ દુઃખ થાય છે. તો ભગવાન એમના આત્માને શાંતિ આપે, આ જ પ્રાર્થના. જય હિન્દ મિત્રો. કારણ કે અત્યારે હું જે આ ખબર તમારી સમક્ષ રાખી, રાતના ત્રણ વાગ્યા છે અને ભગવાન એને મોક્ષ આપે. જય હિન્દ.